આ તરફ દ્વારકાના ભાટીયા ગામે વરસાદથી તબાહીનો મંઝર જોવા મળી રહ્યો છે. ભાટીયા ગામે મકાનોમાં પાણી ફરી વળ્યા છે. ધસમસતા પાણીથી મકાનોની દિવાલો ધરાશાયી થઈ છે. નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે અને ઘરમાં ઘરવખરી વરસાદી પાણીમાં પલળી ગઈ છે.
અમારે ધોધમાર વરસાદ રાતના આવ્યો હતો તો અમારે ઘર વેખડી આ તે દિવાલો પડી ગઈ છે. બધું હજાર લીટરના પાંચસો લીટર પાણીના ટાંકા હતા વયા ગયા છે અને બધે કોરા પાણી ભરાઈ ગયું હતું. ક્યાંય નીકળાય એવું પોઝિશન હતું ને બધા રસ્તા લોકડાઉન થઈ ગયા હતા. કોઈ બચાવવાનું અમને આવ્યું નહોતું. અમે કેમ અમારા જીવ બચાવ્યો અમારો મન જાણે છે. ધોધમાર વરસાદ પડ્યો રાતના બે વાગ્યાથી કરીને પાંચ વાગ્યા લગી સવારે સવાર અમે એમને માથે સિટીમાંથી બેઠા હતા, સામાન બચાવતા હતા, બાકી કોઈ બચાવવા અમને આવ્યું.
તો ધસમસતા પાણીથી મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ છે. મકાનોની દિવાલ પણ ધરાશાયી થઈ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે.